ભાવનગરના ભંડાર ગામે મોડી રાત્રે ત્રણ જેટલા અજાણ્યા તસ્કરો ભોપાભાઈ સરવૈયા નામના ખેડૂતના મકાનમાં પાછળની બારીઓના સળિયા તોડી અંદર પ્રવેશી ચોરી કરતા હતા. જે અંગે ભોપાભાઈ જાગી જતા એક ઈસમ બહાર ઊભો હોય તેને મોડી રાત્રે કેમ અહીં ઊભો છે તેમ કહેતા બીજા બેએ મળી કુલ ત્રણ જેટલા શખ્સોએ મકાન માલિક પર પથ્થર વડે હુમલો કરી ઝપાઝપી કરી અને ભોપાભાઈને ઈજા પહોંચાડી હતી. જો કે વધુ દેકારો થતાં આડોશ પાડોશના લોકો જાગી જતા ચોરી કરવા આવેલા ત્રણ જેટલા ચોર ફરાર થઈ ગયા હતા. તસ્કરો મકાન માલિક પર હુમલો કરી રોકડ સહિત આશરે રૂપિયા 3 લાખની ચોરીના ગુનાને અંજામ આપી ફરાર થઈ ગયા હતા. બનાવની તપાસ પોલીસ ચલાવી રહી છે.
ત્રણ લોકો હતા અને એ મારા કાકા જેમ જાગી ગયા એટલે ધ્યાન રાખવા વાળો ઘાયે ઘા અંદર હતા ને એના કહેવાય ગયો આ વાહે ડોટ્યા કે એ હામો મળ્યો, એટલે બે અહીંયા ભેગા થયા ભટકાણા, એટલે બથોમ બે થયા એટલે બીજા પાણા મારવા માંડ્યા, એટલે પાણો મારા કાકાનો વાગી ગયો એટલે એના લોહી નીકળ્યું ને એવું થયું, એટલે પછી ઊભા ન થઈ ગયા અને રાયડું નાખવા માંડ્યા, એટલે અંદર દોડીને માણસો આવ્યા ગામના. પછી અમે અંદર ગોતવા પોલીસ ફરિયાદ અમે 3 3:15 3:30ના ગાળામાં ના ગયા, એફઆર લખાવી. બુધાભાઈને એને હારે હરજ ગયા હતા.